ગોંડલના માર્કેટ યાર્ડના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલારિયાએ બન્ની ગજેરા નામના આ પાટીદાર સમાજના યુવાન જે સોશિયલ મીડિયા પર અવારનવાર વિડીયો બનાવતા હોય છે, અલ્પેશ ઢોલારિયા હોય કે પછી ગોંડલના જે પાટીદાર સમાજના આગેવાનો હોય, ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય, તેમને લઈને સવાલ ઉઠાવતા હોય છે, તેમની સામે 10 કરોડ રૂપિયાની નોટિસ ફટકારવામાં આવી છે. જી હા, બદનક્ષીનો દાવો છે તે ભાજપના જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલારિયા દ્વારા બન્ની ગજેરા સામે કર્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કેમ આવી સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, navajivan news માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લા પ્રમુખ ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ આજે 10 કરોડ રૂપિયાના બદનક્ષીનો દાવો કર્યો છે ભાવિન ગજેરા એટલે કે બન્ની ગજેરા ઉપર, જેઓ જેતપુરના ગુંદાળા ગામના વતની છે. બન્ની ગજેરા અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમ ઉપરથી વિડીયો બનાવતા હતા. તેમણે ભારતીય જનતા પાર્ટીના જે ગોંડલના આગેવાનો છે તેમને લઈને ઘણા વિડીયો બનાવ્યા હતા. ત્યારબાદ આ સમગ્ર મામલે રાજકોટ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલારિયાને બદનામીના સંદર્ભમાં જે એક માહોલ ઊભો કરવામાં આવ્યો, જેમાં અલ્પેશ ઢોલારિયા પોતાની લીગલ નોટિસમાં જણાવી રહ્યા છે કે બન્ની ગજેરાએ તેમના વિરુદ્ધ એક માહોલ બનાવવાનો પ્રયાસ કર્યો, લોકોને ભડકાવવાનો પ્રયાસ કર્યો, તેમને છબીને નુકસાન કરવાનો પ્રયાસ કર્યો છે. તે મામલાના સંદર્ભમાં આ 10 કરોડ રૂપિયાની નોટિસ છે તે ફટકારવામાં આવી છે. સાથે જ આ મામલે આજે અલ્પેશ ઢોલારિયાએ પોતાના લીગલ વકીલ છે તેમના થકી આ નોટિસ છે બન્ની ગજેરાને ફટકારી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બન્ની ગજેરા સામે અગાઉ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ખંડણી, એટ્રોસિટી સહિતના ગુનાઓને સમાજના લોકોને કેવી રીતે ભ્રમિત કરવા, કેવી રીતે ગેરમાર્ગે દોરવા તે પ્રકારનું કામ બન્ની ગજેરા કરતા હોય તેવા આરોપો નોટિસમાં લગાવવામાં આવ્યા છે. તેના કારણે ફરી એકવાર ગોંડલનું રાજકારણ ગરમાયું છે. જેવી રીતે બન્ની ગજેરા નામના જે વ્યક્તિ છે, પાટીદાર સમાજના યુવાન છે, તે અવારનવાર સોશિયલ મીડિયા ઉપર ભારતીય જનતા પાર્ટીના જે ગોંડલના આગેવાનો હોય તેમની સામે નિવેદન કરતા હોય છે અને વિવાદ પણ ભૂતકાળમાં તેમના સામે આવી ચૂક્યા છે. જો કે અત્યાર સુધીની આ સૌથી મોટી નોટિસ માનવામાં આવી રહી છે, તેમાં 10 કરોડ રૂપિયાનો દાવો છે બદનક્ષીનો તે અલ્પેશ ઢોલારિયા દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલાનો સંદર્ભમાં હવે આગામી દિવસોમાં આ જે નોટિસ ફટકારવામાં આવી છે તે મામલો કોર્ટ સુધી પણ પહોંચી શકે છે ને આને જ લઈને હવે વિવાદ વકર્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે ભાવિન ઉર્ફે બન્ની ગજેરા નામના જે વ્યક્તિ છે તેમની મુશ્કેલીમાં આ કેસમાં વધારો થયો છે. દર્શક મિત્રો, navajivan news ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.